સિક્સર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત 74મી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. યંગસ્ટર બાસ્કેટબોલ ક્લબના યજમાન પદે આયોજિત 74મી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉપસ્થિત ખેલાડીઓને રૂબરૂ મળી અભિનંદન પાઠવ્યા હતા.
जोरदार तालियों से मुख्यमंत्री गुजरात के स्वागत को हम। Thank you. Shri Jitendra Singh Gohil से विनती है, आप अपने कर कमलों से आज के इस कार्यक्रम में हमारे फुटबॉल फेडरेशन ऑफ इंडिया का स्वागत करेंगे।
Of our country and glory of sports. Thank you.
ખેલે તે ખેલેની ભાવના પ્રબળ બની છે. ગઈકાલે જ આપણે ખેલ મહાકુંભ 3.0નો પ્રારંભ કર્યો છે. 71 લાખ જેટલા ખેલાડીઓ આ ખેલ મહાકુંભની સ્પર્ધામાં પોતાનું કૌશલ્ય દર્શાવવાના છે. રમતગમત ક્ષેત્રે વડાપ્રધાનશ્રીના આગવા વિઝનનો લાભ ગુજરાતને તો અઢી દાયકાથી મળતો રહ્યો છે. ગુજરાતમાં આજે જે સ્કેલ ઉપર સ્પોર્ટ્સ કલ્ચર ખીલ્યું છે તે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનનું જ પરિણામ છે. એ જ વિઝનને કારણે દેશની સૌથી મોટી બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટ ભાવનગરમાં શરૂ થઈ રહી છે. 74મી સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ ફરીથી 5 વર્ષ બાદ એ જ 5થી 12 જાન્યુઆરી દરમિયાન ભાવનગરના આંગણે યોજાઈ રહી છે. તે રમત પ્રેમીઓમાં ઉત્સાહવર્ધક સાબિત થવાની છે. આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહેલા સૌ ખેલાડીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. Basketball Championship for men and women at Bhavnagar, Gujarat from 5th to 12th January 2025 open. Thank you.
पहले गुजरात के sports minister Shri Harshbhai Sanghvi ji, youngstar basketball club, Bhavnagar district basketball club, Gujarat basketball federation, क्या बात है! इन सभी के सौजन्य से आयोजित 74 senior national basketball championship.
और
શક્તિભાઈ, શક્તિભાઈ, શક્તિભાઈ.
Quality goal.
આગળ કરો. એ ભાઈ, હું કોચમાં છું. 2 મિનિટ.